નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે શરૂ કરીએ છીએ પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, એનો નવો સ્વાધ્યાય શરૂ કરીએ છીએ, સ્વાધ્યાય તેર પોઈન્ટ બે. હવે આ સ્વાધ્યાયથી આપણે શીખીશું બહુલકના દાખલા. વચ્ચે વચ્ચે મધ્યકના દાખલા આવી જશે એટલે તમારે રિપીટ થઈ જશે, બરાબર? પણ આપણે બહુલક છે એ ખાસ શીખીશું. જો વચ્ચે વચ્ચે મધ્યકના દાખલા આવી જશે થોડા, જેમ કે આ દાખલા જે છે એની અંદર મધ્યક શોધવાનું કહે છે, બરાબર, શોધી લઈશું આપણે, પણ એના પછી મધ્યક આની અંદર આવશે તો તમારે જાતે પ્રેક્ટિસ કરવી પડશે. તો ચાલો શરૂ કરીએ છીએ સ્વાધ્યાય તેર પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક. નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે. આ માહિતી માટે બહુલક અને મધ્યક શોધો. કેન્દ્રીય મધ્યવર્તી સ્થિતિના આ બે માપની સરખામણી અને અર્થઘટન કરો. મધ્યક શોધવાનો છે અને બહુલક શોધવાનો છે. હવે તમારા માટે નવી વસ્તુ આવી. કઈ વસ્તુ આવી? કઈ વસ્તુ આવી? બહુલક. હવે બહુલક વિશે થોડીક માહિતી લઈ લઈએ, પછી આપણે દાખલાની શરૂઆત કરીએ. જો પહેલા તો એક માર્ક્સની અંદર ખાલી જગ્યા પૂછાય, બરાબર, અથવા એમસીક્યુ પૂછાય, એની અંદર તમને આ રીતની માહિતી નહીં આપેલી હોય એ શીખી લો ખાસ તમે. ધારો કે એક એક્ઝામ્પલ લઈએ આપણે, પહેલા બહુલક વિશે માહિતી લઈ લઈએ, એમાં એક એક્ઝામ્પલ લઈએ. ધારો કે વિરાટ કોહલી, વિરાટ કોહલીને તો તમે બધા ઓળખો જ છો, ઓળખો છો ને? ઓળખતા હશો બધા. ઇન્સ્ટાગ્રામ ઉપર સૌથી વધારે ફોલોવર એના છે. માની લો કે એને દસ દસ નહીં, ચલો પાંચ મેચ રમી, પાંચ મેચ રમ્યો. પહેલી મેચમાં એને પચાસ રન માર્યા, બીજી મેચમાં સો રન માર્યા, ત્રીજી મેચમાં એકાવન માર્યા, ચોથી મેચની અંદર એને ચુમ્મોતેર માર્યા અને છેલ્લી મેચમાં પાછા એકાવન માર્યા. તમે એમ વિચારતા હશો કે સાહેબ બધામાં પચાસ ઉપર, તો વિરાટ કોહલી તો કોઈ જગ્યાએ આઉટ થતો જ નહીં, ખબર છે ને તમને? પચાસ તો ઓછામાં ઓછા રન મારે જ છે. તો આ પાંચ મેચોના રન છે, બરાબર. હવે તમને આ માહિતી આપેલી છે, આમાં કોઈ કોષ્ટક આપેલું નથી, બરાબર, નહીં આપેલું ને? હવે ખાલી બસ આટલી જ માહિતી છે, પાંચ મેચો છે, અને તમને એમ કહેવામાં આવે કે ભાઈ આનો બહુલક શોધો, આ માહિતીનો બહુલક શોધો. ઘણી વખત આવો પ્રશ્ન પૂછાઈ જાય છે, બરાબર. તો આનો બહુલક કેવી રીતે શોધવાનો? તો જે માહિતી આપેલી છે ને એમાં તમારે ધ્યાનથી જોવાનું, કઈ સંખ્યા સૌથી વધારે વખત આવી એનો બહુલક. તમને કઈ સંખ્યા સૌથી વધારે વખત દેખાય છે અહીંયા? એકાવન. તો અહીંયા એનો બહુલક થશે એકાવન. તો ઝેડ બરાબર એકાવન. જો આવું પૂછાય તો તમે સરળતાથી એનો જવાબ આપી શકો, આપી શકો કે ના આપી શકો, બરાબર. આ રીતની માહિતી હોય, એક માર્ક્સમાં પૂછાય કે બહુલક શોધો તો શોધી શકાય. કોઈ ગણતરી કરવાની આવે છે આની અંદર? કોઈ ગણતરી આવતી નથી. તમારે ખાલી જોવાનું છે કે ભાઈ કઈ સંખ્યા સૌથી વધારે વખત આવી, બરાબર. જે સૌથી વધારે વખત આવી હોય એ લકી નંબર, એટલે એનું નામ બહુલક, બરાબર. ઓકે, ચલો હવે આપણા આ જે માહિતી છે એના ઉપર આવીએ.
આ રીતનો દાખલો આપેલો હોય તો બહુલક કઈ રીતે શોધવાનો? તો બહુલકનું એક સૂત્ર છે, એ સૂત્ર તમારે બરાબર ધ્યાનથી તૈયાર કરી દેવાનું, યાદ કરી લેવાનું. જો બહુલકને કહેવાય ઝેડ, બહુલક ઝેડ બરાબર, આ સૂત્ર યાદ કરી લેજો. પહેલું આવશે એલ, બરાબર? શું આવશે? એલ. પછી હું તમને કહું કે એલ શું છે, પ્લસ કૌંસમાં તમારે લખવાનું F one minus F zero, બરાબર? નીચે two F one minus F zero minus F two ગુણ્યા એચ. ઓકે, તો આ બહુલકનું સૂત્ર છે. હવે આની અંદર તમારે બહુલક શોધવું હોય તો અમુક વસ્તુ તમને ખ્યાલ જ છે, બરાબર? જેમ કે એચ, એચનું તમને ખ્યાલ જ છે કે એચ શું છે, તો વર્ગ લંબાઈ, જે વર્ગ આપેલો હોય એની વર્ગ લંબાઈ. જેમ કે પાંત્રીસમાંથી પચીસ ગયા તો વર્ગ વર્ગ લંબાઈ કેટલી આવશે? દસ આવશે. ચલો, વર્ગ લંબાઈ એચની તો તમને ખબર જ છે, ખબર છે ને? ચલો હવે બાકીની વસ્તુ આપણે જોઈએ કે એફ વન કોને કહેવાય, એફ જીરો કોને કહેવાય, બરાબર? પછી એફ ટુ કોને કહેવાય અને એલ કોને કહેવાય. આ બધા સિલેક્ટ કરવાના તમારા આ કોષ્ટક ઉપરથી. બહુલકની અંદર ખાસ વાત છે, યાદ રાખજો કે બહુલકની અંદર જેમ આપણે મધ્યકમાં પાંચ ખાનાનું કોષ્ટક બનાવતા હતા એવું એ બનાવવાનું નથી. બહુલક શોધવાની અંદર કોઈ એવું મોટું કોષ્ટક બનાવવાનું આવતું નથી, આ યાદ રાખજો. ઉપરથી માહિતી જોઈને જ તમારે બહુલક શોધવાનું થશે, ખ્યાલ આવે? ચલો હવે સૌથી પહેલા એલ તમારે નક્કી કરવાનો છે. એલ કેવી રીતે નક્કી કરશો? તો અહીંયા તમારે બધી આવૃત્તિ જોવાની. આ દર્દીઓની સંખ્યા જેને આપણે અહીંયા આવૃત્તિ કહીશું, છ, છ, અગિયાર, એકવીસ, ત્રેવીસ, ચૌદ અને પાંચ. જોઈ એની અંદર સૌથી વધારે આવૃત્તિ કઈ છે એ તમારે શોધવાની. શોધી કઈ આવે? ત્રેવીસ. તો અહીંયા તમારે એક બહુલકીય વર્ગ નક્કી કરી નાખવાનો, જેની અંદર આવૃત્તિ સૌથી વધારે હોય ને એ વર્ગ નક્કી કરવાનો. એને તમે બહુલકીય વર્ગ નક્કી કર્યો એમ કહી શકો છો, બરાબર? જેની આવૃત્તિ સૌથી વધારે હોય એ જ વર્ગ નક્કી કરવાનો. ઓકે, પહેલું સ્ટેપ યાદ રહી ગયું બધાને. અહીંયા બહુલકીય વર્ગ નક્કી કરવાનો, બરાબર? એટલે એની અંદર જે સૌથી વધારે આવૃત્તિ આવતી હોય એ વર્ગ તમારે લેવાનો. ઓકે, અહીંયા વર્ગ આવશે પાંત્રીસથી પિસ્તાલીસ વાળો. ઓકે, ચલો હવે એલ છે. એલ એલ શું છે યાદ રાખજો. એલ એટલે જે તમે વર્ગ નક્કી કર્યો એની અધસીમા. આ અધસીમા કહેવાય, આ ઉર્ધ્વસીમા કહેવાય, બરાબર? આગળની જે સંખ્યા છે એ અધસીમા, પાછળવાળી શું કહેવાશે? ઉર્ધ્વસીમા. એમાંથી જે અધસીમા છે એને એલ કહેવાય. એટલે એલ બરાબર અહીંયા તમારે કેટલું લેવાનું આવશે? પાંત્રીસ. યાદ રહેશે? ફાઇનલ. ચલો હવે એફ વન, એફ જીરો અને એફ ટુની કિંમતો આની અંદર મૂકવાની છે. એના માટે યાદ કરવાની હું તમને ટ્રીક આલું. જુઓ કે આપણે એકડી લખીએ તો પહેલી સંખ્યા આવે જીરો, એકની તમે એકથી શરૂઆત કરો, પણ એકથી પણ પહેલા શું આવે? જીરો આવે. એટલે પહેલી સંખ્યા લેવાની એફ જીરો, પછી લેવાની એફ વન અને પછી લેવાની એફ ટુ. આ રીતે યાદ રાખશો તો તમારે ક્યારેય ભૂલ પડશે નહીં. પહેલું શું લેવાનું? એફ જીરો, પછી એફ વન અને પછી એફ ટુ. પણ સાહેબ લેવાનું કઈ જગ્યાએ? તો જોઈ લો, અહીંયા આ ત્રણ વસ્તુ લેવાની છે. એમાં જે આવૃત્તિ તમે નક્કી કરી અહીંયા સૌથી વધારે છે એને લઈ લેવાની એફ વન. શું લેવાનું? એની આગળવાળી લેવાની એફ જીરો અને પાછળવાળી લેવાની એફ ટુ. ઓકે, યાદ રહેશે? તમે જે આવૃત્તિવાળો વર્ગ નક્કી કર્યો છે અહીંયા, એની જે આવૃત્તિ છે એને એફ વન લેવાની, એની એકની આગળ શું આવશે? જીરો વાળી, એ એકવીસ, અને એફ ટુ લેવાની આવશે ચૌદ. ખ્યાલ આવી ગયો? બસ બધી કિંમતો આની અંદર મૂકી દો એટલે તમે બહુલક એકદમ સરળતાથી શોધી શકો. ઓકે, તો ચાલો દાખલાનો જવાબ લઈ દઈએ. તો ચલો ફરીથી આપણે બહુલકનું સૂત્ર પહેલા લખી દઈએ. બોલો, બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં F one minus F zero minus F two, અને અહીંયા પણ ટુ લગાવી દેવાનું, ગુણ્યા એચ. આ સૂત્રને યાદ રાખવું હોય તો તમે આ રીતે યાદ રાખી શકો કે એફ વન અને એફ જીરો ઉપર આવે છે, નીચે પણ એફ વન અને એફ જીરો આવે છે, બરાબર? આ રીતે યાદ રાખો. તમને ખબર છે આગળ એલ તો આવશે અને પાછળ એચ પણ આવશે, બરાબર? આ સૂત્ર જે છે એની અંદર એફ વન અને એફ જીરો ઉપર લઈ લેવાનું, એફ વન એફ જીરો નીચે લેવાનું, પાછું બંને બાદબાકી વાળું જ છે, માઇનસ, એટલે એમાં ચિહ્નમાં ભૂલ થશે નહીં. હવે ખાલી બે વસ્તુ બાકી રહી લગાવવાની, એક આવશે માઇનસ એફ ટુ. શું આવશે? માઇનસ એફ ટુ, એટલે પાછા અહીંયા માઇનસ એફ ટુ લગાવી દેવાનું આગળ, અને અહીંયા ટુ લગાવ્યું તમે એટલે સાથે એફ વનમાં પણ ટુ લગાવી દેવાનું, એટલે ટુ એફ વન થઈ જશે. ઓકે, તમે સૂત્ર લખી દો એટલે જોડે એનું લિસ્ટ બનાવી દેવાનું અહીંયા આ રીતે કે ચલો ભાઈ સૌથી પહેલો અક્ષર આવશે ઝેડ. ઝેડ એટલે શું? બહુલક. બહુલક તો અહીંયા તમારે શોધવાનો છે એટલે પ્રશ્નાર્થ ચિહ્ન કરી દેવાનું. ચલો પછી આવશે એલ. એલ મેં તમને કીધું કઈ રીતે નક્કી કરવાનું કે ભાઈ જે સૌથી વધારે આવૃત્તિવાળો વર્ગ છે એની અધસીમા એટલે કેટલું આવશે? પાંત્રીસ, બરાબર? પછી એફ જીરો, એફ વન અને એફ ટુ સળંગ જ લખવાનું, એફ જીરો, એફ વન અને એફ ટુ. ચલો એફ જીરો કેટલા થશે? એકવીસ, એફ વન ત્રેવીસ અને એફ ટુ ચૌદ. લિસ્ટ બની ગયું. લિસ્ટમાં શું ખૂટે છે હજુ? એચ. એચ એટલે તો વર્ગ લંબાઈ, એ તો તમને ખ્યાલ જ છે. એચ કેટલા આવશે અહીંયા?
તો જુઓ, પંદરમાંથી પાંચ જાય તો દસ, પચીસમાંથી પંદર જાય તો દસ, પાંત્રીસમાંથી પચીસ જાય તો દસ, પિસ્તાલીસમાંથી પાંત્રીસ જાય તો દસ, બધી દસ જ છે. તો આપણે લખી દઈએ દસ, બરાબર? આ આપણું લિસ્ટ તૈયાર થઈ ગયું. હવે આની અંદર શાંતિથી જોઈ જોઈને કિંમતો મૂકી દેવાની. પેલા બરાબરનું બરાબર મૂકવાનું. એલની કિંમત કેટલી છે આપણે? બોલો, પાંત્રીસ પ્લસ કૌંસમાં એફ વન કેટલા આવશે? ત્રેવીસ માઇનસ એફ જીરો કેટલા આવશે? એકવીસ. હવે અહીં ધ્યાન આપજો, two F one, two F one મતલબ એફ વનને બે વડે ગુણવાના. એફ વન કેટલા છે? ત્રેવીસ. તો તમે ત્રેવીસ ગુણ્યા બે કરીને મૂકી શકો છો, નહીં તો ત્રેવીસના ડબલ કરીને મૂકી દેખો, છેતાલીસ મૂકી શકો તમે અહીંયા, બરાબર? એટલે બે ગુણ્યા ત્રેવીસ લખો તો પણ ચાલે, અને એવું ના લખવું હોય તો ડાયરેક્ટ ત્રેવીસના ડબલ કરીને મૂકો. બે ગુણ્યા ત્રેવીસ એટલે કેટલા? છેતાલીસ. માઇનસ એફ જીરો કેટલા? એકવીસ. માઇનસ એફ ટુ કેટલા? ચૌદ. કૌંસ પૂરો ગુણ્યા એચ કેટલા? દસ. ઓકે, હવે સૌથી પહેલું શું કરવાનું તમારે? આ જે કૌંસની અંદર જે સંખ્યા છે એ લોકોનો સરવાળો બાદબાકી જે પણ થતું હોય એ તમારે એનો પહેલા જવાબ લાવી દેવાનો. આગળ પાછળવાળી સંખ્યાને હાલ અડવાનું નહીં. પાંત્રીસના પાંત્રીસ પ્લસનું પ્લસ, પહેલા આનો જવાબ લાવી દો કૌંસવાળાનો અને ગુણ્યા દસ. આવડે? ચલો, એકવીસમાંથી સોરી ત્રેવીસમાંથી એકવીસ જશે તો ઉપર શું વધશે? બે. એ તો તમને ખ્યાલ જ છે. ચલો, હવે છેતાલીસમાંથી એકવીસ બાદ કરો ને એકવીસમાંથી પછી ચૌદ બાદ કરો, કેટલા વધશે? નહીં તો તમે એકવીસ અને ચૌદનો સરવાળો કરીને પછી છેતાલીસમાંથી બાદ કરો તો પણ ચાલે. ઓકે, ચલો કઈ રીતે બાદ બાકી કરશું? આપણે લખી દઈએ બરાબર વ્યવસ્થિત. ત્રેવીસમાંથી એકવીસ જશે તો બે અને છેતાલીસમાંથી એકવીસ અને ચૌદ બાદ કરશું તો કેટલા આવશે અહીંયા? અગિયાર ગુણ્યા દસ. ઓકે, હવે નીચે અગિયાર છે, અહીંયા દસ છે, છેદ ઉડતા નથી. ઉડતા હોય તો ઉડાડી દેવાના, નહીં ઉડતા તો આપણે શું કરશું? ગુણાકાર કરીએ સામ સામે. ગુણાકાર તમને ખબર છે, કૌંસ છોડી દેશો તો બે ભાગે અગિયાર જ આવશે. ચલો, પાંત્રીસના પાંત્રીસ વત્તા બે ને દસ વડે ગુણશું તો દસ દુ વીસ અને અગિયાર એકા અગિયાર. ચલો, હવે વીસને અગિયાર વડે ડિવાઈડ કરીએ, જે જવાબ આવે એનો સરવાળો પાંત્રીસ હાથે કરી દઈએ. ચલો, વીસ ભાગ્યા અગિયાર, અગિયાર એકા અગિયાર, વીસમાંથી અગિયાર જશે તો નવ. હવે ભાગ ચાલતો નથી, શું લગાવશું? જીરો અને પોઈન્ટ. અગિયાર અઠા અઠ્યાસી, નેવુંમાંથી અઠ્યાસી જશે તો બે, ભાગ ચાલતો નહીં, શું લગાવીશું? જીરો. અગિયાર એકા અગિયાર, અગિયારમાં વીસમાંથી અગિયાર જશે તો પાછા નવ. દાખલો આગળ ચાલી જશે પણ આપણે એટલા બધા આગળ લેવા નથી. એક પોઈન્ટ એક્યાસી આપણો જવાબ લઈ લઈએ. તો પાંત્રીસ પ્લસ એક પોઈન્ટ એક્યાસી. હવે પાંત્રીસમાં એક પોઈન્ટ એક્યાસી ઉમેરતા આવડે? પાંત્રીસની અંદર એક ઉમેરી દો એટલે થશે છત્રીસ અને પાછળ આવશે પોઈન્ટ એક્યાસી. તો બહુલક ઝેડ બરાબર આવ્યું છત્રીસ પોઈન્ટ એક્યાસી. ઓકે, તો આ રીતે એકદમ સરળ ગણતરી છે, તમે બહુલક શોધી શકો છો. દાખલાનો બહુલક શોધી દીધો છત્રીસ પોઈન્ટ એક્યાસી. એનો મતલબ એમ થયો કે જે આ મોદા મોદા દર્દીઓ હતા, બરાબર, એ માહિતીની અંદર સૌથી વધારે ઉંમરવાળા જે દર્દીઓ હશે એમની ઉંમર છત્રીસ પોઈન્ટ એક્યાસી હશે, એટલે છત્રીસની આસપાસના દર્દીઓની સંખ્યા વધારે હશે, બરાબર? કારણ કે બહુલક એટલો આવ્યો, એ સૌથી વધારે જે મહત્તમ માપ હોય એની સંખ્યા બતાવે છે. આપણે શોધી લીધો બહુલક. હવે મધ્યક શોધવાનો છે. આ સ્વાધ્યાયની અંદર બધા દાખલા મધ્યકને આપણે ગણીશું નહીં, પણ એક વખત પ્રેક્ટિસ માટે આપણે મધ્યકનો દાખલો અહીંયા બહુલક સાથે શોધી લઈએ અને બંનેનું કમ્પેરિઝન કરી દઈએ. હવે ધ્યાન આપજો, પરીક્ષાની અંદર કોઈ પણ દાખલો એવો નહીં પૂછાય કે જેની અંદર તમારે મધ્યક અને બહુલક એક સાથે શોધવાના હશે, એવું પૂછાશે નહીં. કાં તો ફક્ત બહુલક પૂછાશે અથવા તો મધ્યક પૂછાશે, અથવા તો બંને પૂછાશે, પણ અલગ અલગ દાખલાની અંદર પૂછાશે. ખ્યાલ આવી ગયો? તો ચાલો આપણે શોધીએ મધ્યક. ચલો, મધ્યકની ત્રણ રીતો છે આપણા પાસે: સીધી રીત, પદવિચલનની રીત અને ધારેલા મધ્યકની. સૌથી બેસ્ટ રીત હોય તો કઈ? પદવિચલનની, બરાબર? સહેલામાં સહેલી છે, એટલે આપણે એના આધારે દાખલો ગણીએ. ચલો, મધ્યક એક્સ બાર બરાબર સૂત્ર બોલો, A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ઓકે, આટલું યાદ રાખવાનું કે પદવિચલનની રીત હોય તો એની અંદર એચ આવે છે, ધારેલા મધ્યકની રીતની અંદર એચ આવતો નથી અને યુઆઈની જગ્યાએ એની અંદર આવે છે ડીઆઈ. ચલો શરૂ કરીએ. સૌથી પહેલું ખાનું અહીંયા શું આવશે? એક્સઆઈ આવશે, રાઈટ? એ તો તમને બધાને શોધતા આવડે છે. ચલો, પાંચ અને પંદર વચ્ચેની સંખ્યા કઈ? દસ. પંદર અને પચીસ વચ્ચેની સંખ્યા કઈ? વીસ. તમને આઈડિયા આવી ગયો છે હવે કે આગળ શું લખવાનું છે. એક વખત પાછું એને ચેક કરી લેવાનું કે પંચાવન અને પાસઠની વચ્ચે સાઠ જ આવે છે ને, બરાબર? કારણ કે આપણે શું થાય, આપણે બધા એ આઈ તો છે નહીં, રોબોટ એ નહીં, આપણે ભૂલ થાય, બરાબર? તો એક વખત ચેક કરી લેવાનું. એક્સઆઈ પછી અહીંયા શું આવશે? યુઆઈ. યુઆઈ શોધવા માટે શેની જરૂર પડશે? એની. હવે એ તો એક બે ત્રણ ચાર પાંચ છ ખાના છે, એટલે ગમે તે ત્રીસ પણ લઈ શકાય, ચાલીસ પણ લઈ શકાય. આપણે ત્રીસ લઈએ છીએ. ઓકે, ચલો, એ બરાબર ત્રીસ લઈ લીધું, તો અહીંયા શું આવશે? જીરો. ઉપર શું આવશે? માઇનસ વન, માઇનસ ટુ, નીચે આવશે પ્લસ વન, પ્લસ ટુ અને પ્લસ થ્રી. છેલ્લું ખાનું પણ તમને ખબર જ છે શેનું આવશે? F I U I. ચલો, એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર કરી લઈએ. બોલો કેટલો થશે?
એટલે એફઆઈ તો હું લખવાનું ભૂલી ગયો, આવી રહ્યું. ચલો, એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર છ દુના બાર કેવા આવશે? માઇનસ. અગિયાર એકા અગિયાર કેવા આવશે? માઇનસ. એકવીસના જીરો વડે ગુણશું તો શું થશે? જીરો. ત્રેવીસ એકા ત્રેવીસ થશે, બરાબર. ચૌદને બે વડે ગુણશું તો ચૌદ દુના અઠ્યાવીસ થશે અને પાંચને ત્રણ વડે ગુણશું તો પંદર થશે. ચલો, અહીંયા નીચે શું શોધીશું આપણે? એફઆઈ યુઆઈ સિગ્મા વાળું. ચલો, હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ શોધીએ. ચલો, પહેલા માઇનસ વાળી રકમ કેટલી આવશે? દસ દસ વીસ ને ત્રણ ત્રેવીસ, તો માઇનસ આવશે અહીંયા ત્રેવીસ, ઉપર માઇનસ ત્રેવીસ આવ્યા. નીચે આઠ અને ત્રણ અગિયાર, અગિયાર ને પાંચ સોળનો છગડો વધી એક બે ચાર ને છ પ્લસ છાસઠ, પ્લસ છાસઠ માઇનસ ત્રેવીસ, બાદબાકી કરીએ, છ માંથી ત્રણ જશે તો ત્રણ, છ માંથી બે જશે તો ચાર. ચિહ્ન પ્લસ કે માઇનસ? પ્લસ, કારણ કે મોટી રકમ છે. ચલો, પ્લસ તેતાલીસ. અહીંયા એક વસ્તુ શોધવી પડશે, કઈ? સિગ્મા એફઆઈ. ફરીથી ચેક કરી લેજો. પાંચ ને પાંચ દસ, દસ ને દસ વીસ, વીસની શૂન્ય વધી બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. ઓકે, કેટલો થશે સરવાળો ટોટલ? એંસી. જોયું, ચેક કરવું ખાસ જરૂરી છે. ચલો, કિંમત મૂકી દઈએ આપણે, પણ એની પહેલા હજી એક વસ્તુ ખૂટે છે, કઈ? એચ કેટલી છે? દસ. ઓકે, કિંમતો મૂકી દઈએ. ચલો, એની કિંમત કેટલી? ત્રીસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા? તેતાલીસ. સિગ્મા એફઆઈ કેટલા? એસી ગુણ્યા એચની કિંમત દસ. શું કરીશું? જીરો જીરો ઉડી જશે. ચલો, ત્રીસના ત્રીસ પ્લસ તેતાલીસને આપણે આઠ વડે ડિવાઈડ કરીએ, તેતાલીસ ડિવાઇડેડ બાય એટ, બરાબર. ચલો, આઠ ચોક બત્રીસ, આઠ પચાસ ચાલીસ, આઠ પચાસ ચાલીસ, ત્રણ વધશે, જીરો લગાવો, પોઈન્ટ લગાવો, ચોવીસ, ત્રીસમાંથી ચોવીસ જશે તો છ, લગાવો જીરો, આઠ સીતા છપ્પન. આગળ દાખલો કરવો નથી. પાંચ પોઈન્ટ સાડત્રીસ. હવે યાદ રાખજો કે સરવાળાની અંદર આપણે કંઈ કરવા જવાનું નહીં. ત્રીસની અંદર પાંચ ઉમેરી દો એટલે થશે પાંત્રીસ અને પાછળ આવશે પોઈન્ટ સાડત્રીસ. તો આ આવ્યો આપણો મધ્યક એક્સ બાર. ચલો, હવે તમને એમ પણ પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ બે જે આ માહિતીના મળી મધ્યવર્તી સ્થિતિમાન, એક મધ્યક અને બહુલક, એની સરખામણી કરો, અર્થઘટન કરો. તો મધ્યક મળ્યો પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ, આપણે બહુલક શોધ્યો તો કેટલો આવતો હતો? છત્રીસ પોઈન્ટ એક્યાસી આવતો હતો. ઓકે, તો જોઈ લો, આનું અર્થઘટન કરી લઈએ.
જે મધ્યક મળ્યો, બરાબર, સમજજો કે અહીંયા એક હોસ્પિટલની અંદર જે દાખલ મોદા મોદા દર્દીઓ હતા એમની ઉંમરની માહિતી આપેલી હતી, બરાબર. મધ્યક પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ મળ્યો એ શું બતાવે છે? મધ્યક એમ બતાવે છે કે જે બધા દર્દીઓ હતા એમની સરેરાશ ઉંમર પાંત્રીસ વર્ષ છે. સરેરાશ એટલે બધાનું એવરેજ કાઢ્યું એ પાંત્રીસ વર્ષ છે. અને આ બહુલક છે છત્રીસ પોઈન્ટ આઠ મળ્યો એ શું બતાવે છે? બહુલક એમ બતાવે છે કે જે દર્દીઓ હતા એમાં સૌથી વધારે ઉંમર હોય એવા જે વધારે ઉંમરવાળા દર્દીઓ છે, બરાબર, એમની ઉંમર છત્રીસ છે, જે મહત્તમમાં આવે છે, બરાબર. મહત્તમ ઉંમરવાળા દર્દીઓની જે સંખ્યા છે એમની જે ઉંમર છે એ છત્રીસ વર્ષ છે, વધારે ઉંમરવાળા છત્રીસ છે. જેમ આપણે હમણાં વાત કરી હતી વિરાટ કોહલી, કે વિરાટ કોહલીએ પાંચ મેચમાં રન માર્યા તો સૌથી વધારે જે આંકડો આવે છે એ કયો હતો? એકાવન હતો. તો અહીંયા જે દર્દીઓની ઉંમર છે એમાં સૌથી વધારે જે આંકડો આવે છે એ કયો છે? છત્રીસ છે. બહુલક એ બતાવે છે. ઓકે, અને મધ્યક એ સરાસરી બતાવે છે, એવરેજ બતાવે છે કે આ દર્દીઓની સંખ્યામાં જે પાંત્રીસ ઉંમરવાળા છે એ એવરેજ છે, બધાનો સરવાળો બાદબાકી કરીને સરાસરી પાંત્રીસ મળે છે. ઓકે, તો આ પહેલો દાખલો તેર પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર બે. નીચેની માહિતી બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે, તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો. ચલો બહુલક નક્કી કરો. બહુલક નક્કી કરવા માટેની સિમ્પલ વસ્તુ છે કે બહુલકનું સૂત્ર આપણે લખી દેવાનું પહેલા. બહુલક ઝેડ બરાબર બોલો એલ પ્લસ કૌંસમાં F one minus F zero two F one minus F zero minus F two ગુણ્યા એચ. બધી કિંમતો લખી દેવાની. ચલો ઝેડ આપણે શોધવાનું. એલ એલ નક્કી કરવા માટે પહેલા સૌથી વધુ આવૃત્તિ જુઓ કઈ આવશે? એકસઠ. તો એલ કેટલા થશે? ઓકે, સૌથી વધારે આવૃત્તિ એકસઠ છે તો બહુલકીય વર્ગ થશે સાહીઠ અને એસી વાળો, અને સાહીઠ એસી ની અંદર અધસીમા કેટલી છે? સાહીઠ. તો એલની કિંમત કેટલી આવશે? સાહીઠ. આવા વસ્તુ બધાને આવડવી જોઈએ. ચલો હવે એફ જીરો, એફ વન અને એફ ટુ લખી દઈએ આપણે. તો એફ જીરો કેટલા થશે? બાવન. એફ વન થશે એકસઠ અને એફ ટુ થશે આડત્રીસ. અહીંયા લખી દો બાવન, એકસઠ, આડત્રીસ. અને એચ કેટલા થશે? એચની કિંમત બધા વીસ જ છે. ઓકે, વીસ. ચલો કિંમત મૂકી દઈએ. એલ બોલો ફટાફટ, સાહીઠ પ્લસ કૌંસની અંદર એફ વન કેટલા છે? એકસઠ માઇનસ એફ જીરો બાવન છેદમાં ટુ એફ વન ડબલ કરીને જ મૂકીએ આપણે. એકસઠના ડબલ કેટલા થશે? સાહીઠ ને સાહીઠ એકસો વીસ અને એકસો બાવીસ માઇનસ એફ જીરો બાવન માઇનસ એફ ટુ આડત્રીસ ગુણ્યા એચ કેટલા? વીસ. ચલો સાહીઠના સાહીઠ આપણે લખી દઈએ છીએ પહેલાં, પ્લસ આની થોડી ગણતરી બાકી રાખીએ અને છેલ્લે ગુણ્યા વીસ. ચલો એકસઠમાંથી બાવન જશે તો કેટલા વધશે?
સાહીઠમાંથી પચાસ ગયા તો દસ વધ્યા, દસ ને એક અગિયાર, અગિયારમાંથી બે ગયા તો કેટલા? નવ. નવ વધ્યા. હવે નીચે એકસો બાવન, સોરી એકસો બાવીસમાંથી બાવન બાદ કરો, બેમાંથી બે જશે તો જીરો, બારમાંથી પાંચ જાય તો સાત. સિત્તેર માઇનસ સિત્તેરમાંથી આડત્રીસ બાદ કરો તો દસમાંથી આઠ જશે તો બે અને છમાંથી ત્રણ જશે તો ત્રણ. ઓકે, એટલે આપણે અહીંયા લખી દઈએ છીએ બત્રીસ, થર્ટી ટુ. હવે છેદ ઉડતા હોય તો આપણે ઉડાડી દઈએ. ચલો છેદ તો ઉડશે ને, સાહીઠ પ્લસ અડધા અડધા કરી દઈએ તો પણ ચાલે. આના અડધા કરો દસ, આના અડધા સોળ, દસના અડધા પાંચ, સોળના અડધા આઠ. ઉપર નવનો પાંચનો ગુણાકાર કરો, પાંચ નવા પિસ્તાલીસ અને નીચે આઠ. ચલો સાહીઠ પ્લસ પિસ્તાલીસના આપણે આઠ વડે ડિવાઈડ કરી દઈએ, કેટલા આવશે? આઠ પચાસ ચાલીસ, પાંચ વધ્યા, જીરો લગાવો, પોઈન્ટ લગાવો, આઠ પચાસ ચાલીસ, આઠ છ અડતાલીસ, પચાસમાંથી અડતાલીસ જશે તો બે, હજુ જીરો લગાવો, આઠ દુના સોળ, આગળ કરવો નથી, પાંચ પોઈન્ટ બાસઠ. તો બહુલક ઝેડ બરાબર સાહીઠ ને પાંચ, પાસઠ પોઈન્ટ બાસઠ. ઓકે, આવી ગયો આપણો જવાબ. હવે ધ્યાન રાખજો કે ભાઈ અહીંયા સરવાળો કરવાનો હોય ને પોઈન્ટની અંદર બાદબાકી કરવાનું હોય તો તમારે ગણતરી કરવા જવાનું, પણ સરવાળાની અંદર કદી એવું કરવાનું નહીં, ડાયરેક્ટ જ સાહીઠમાં પાંચ ઉમેરી જ દેવાના, પોઈન્ટવાળી વસ્તુ પાછળ લખી દેવાની. ઓકે, તો આ બહુલક હતો, બરાબર. આપણે જે વીજ ઉપકરણો હતું એનું આયુષ્ય આપેલું હતું, એનો બહુલક થાય છે પાસઠ પોઈન્ટ બાસઠ. ઓકે, હવે દાખલા નંબર ત્રણ જોઈ લઈએ. નીચેની માહિતી એક ગામના બસો કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબોના માસિક ખર્ચનો બહુલક શોધો તથા કુટુંબોના માસિક ખર્ચનો મધ્યક શોધો. હવે જુઓ, હજુ સુધીના જેટલા દાખલા હતા એમાં મધ્યકની આપણે પ્રેક્ટિસ થઈ ગઈ છે, એટલે આ દાખલાનો મધ્યક તમે જાતે શોધજો, આપણે ખાલી અહીંયા બહુલક જ શોધીશું. ઓકે, કમ્પેરિઝન પછી કરીશું. ચલો, બહુલક ઝેડ બરાબર શું આવશે? એલ પ્લસ કૌંસમાં બોલો F one minus F zero by two F one minus F zero minus F two ગુણ્યા એચ. ચલો બધી કિંમત આપણે લખી દઈએ. ઝેડ શોધવાનો. ચલો એલની કિંમત કેટલી આવશે? અહીંયા બહુલક વર્ગ નક્કી કરવો પડશે ને, સૌથી વધારે કયો છે? ચાલીસ. તો એલ કેટલું આવશે? પંદરસો. ચલો એફ જીરો, એફ વન અને એફ ટુ કેટલા લેવાના? આ શું થશે? એફ જીરો, એફ વન અને એફ ટુ. ચલો ચોવીસ, ચાલીસ અને તેત્રીસ. એચ કેટલો થશે?
પંદરસોમાંથી હજાર જશે તો પાંચસો આવશે, બધામાં પાંચસો જશે. ઓકે, હવે કિંમતો આપણે મૂકી દઈએ. હવે એલ બોલો, પંદરસો પ્લસ એફ વન ચાલીસ માઇનસ એફ જીરો કેટલા આવશે? ચોવીસ ભાગ્યા two F one. F one કેટલા છે? ચાલીસના ડબલ કરી દઈએ, એંસી માઇનસ એફ જીરો ચોવીસ માઇનસ એફ ટુ કેટલા? તેત્રીસ ગુણ્યા એચની કિંમત પાંચસો, બરાબર, ગુણ્યા પાંચસો. ચલો પંદરસોના પંદરસો પ્લસ ચાલીસમાંથી ચોવીસ જશે તો કેટલા વધશે? દસમાંથી ચાર જશે તો છ, ત્રણમાંથી બે જશે તો એક, સોળ. હવે નીચે બાદબાકી કરો, એંસીમાંથી વીસ જશે તો સાઠ, સાઠમાંથી ચાર જશે તો છપ્પન, છપ્પનમાંથી તેત્રીસ બાદ કરો, છપ્પન માઇનસ તેત્રીસ તો ત્રણમાંથી ત્રણ, છમાંથી ત્રણ, પાંચમાંથી ત્રણ જશે તો બે. ઓકે, ત્રેવીસ અને ગુણ્યા અહીંયા શું આવશે? પાંચસો. હવે અહીંયા ડાયરેક્ટ તો છેદ ઉડતા નથી, તો આપણે શું કરીશું? પંદરસોના પંદરસો કરીએ પ્લસ સામ સામે ગુણાકાર કરી દઈએ, કંઈ નહીં, નીચે એક, સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ, સોળ ચોક ચોસઠ, સોળ પંચા એંસી, સોળ પંચા એંસી, પાછળ બે મીંડા તો ખરા, એટલે સોળ અને પાંચસોનો ગુણાકાર કેટલો આવશે? આઠ હજાર અને છેદમાં ત્રેવીસ. પંદરસોના પંદરસો પ્લસ હવે આઠ હજારના ત્રેવીસ વડે આપણે ભાગ ચલાવી લઈએ. ચલો ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ તરી સિક્સટી નાઇન, ત્રેવીસ ચોક કરશો તો વધી જશે, વધી જશે ને? ચલો દસમાંથી નવ જશે તો એક, સાતમાંથી છ જશે તો એક, અગિયાર, જીરો ઉતાર્યો નીચે, ત્રેવીસનો ઘડિયો એકસો દસ સુધી. બોલો ત્રેવીસ ચોક બાણું. ચલો દસમાંથી આઠ જશે તો સોરી દસમાંથી બે જશે તો આઠ, અહીંયા આવશે જીરો, જીરોમાંથી નવ નહીં જાય, દસકો લેવો પડશે તો પાછા અહીંયા દસ, દસમાંથી નવ જશે તો એક અને ત્યાં જીરો. ઓકે, અઢાર જ આવશે ને? ઓકે, એક મીંડું બાકી હતું હજુ ઉતાર દઈએ. એકસો એંસી, ત્રેવીસનો ઘડિયો એકસો એંસી સુધી કેટલા આવશે? ત્રેવીસ સીતા એકસો ને એકસઠ, ભાગ ચાલશે ને શું લગાવવું પડશે અહીંયા? દસમાંથી એક જશે તો નવ, સાતમાંથી છ જશે તો એક, એકમાંથી એક જશે જીરો, ઓગણીસ, જીરો લગાવો ને પોઈન્ટ લગાવો. હવે ત્રેવીસ, ત્રેવીસ સીતા જ લેવું પડશે ને ફરતી, ત્રેવીસ સીતા એકસો ને કેટલા આવતા? એકસો ને જેટલા આવે. ચલો ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ ત્રણ આવશે અહીંયા, ત્રણસો સુડતાલીસ પોઈન્ટ સાત આવશે, સોરી. ચલો બંનેનો સરવાળો કરી દઈએ. જીરોમાં સાત ઉમેરશું તો સાત, જીરોમાં ચાર ઉમેરશું તો ચાર, પાંચ ને ત્રણ આઠ અને એકનો એક પોઈન્ટ સાત. આ આપણો આવ્યો બહુલક ઝેડ. ઓકે, આ દાખલાની અંદર એક હજાર આઠસો સુડતાલીસ પોઈન્ટ સાત એનો બહુલક મળે છે. તમે ઘરેથી મધ્યકની પ્રેક્ટિસ કરજો.